હવે તો સીઝન આવી જ છે. હવે સીઝન આવી છે, પૈસા કમાવાનો ટાઈમ હવે આવ્યો. એટલે હવે કમાઈને ગામમાં કોઈનું ઘર ના હોય ને એવડું મોટું ઘર કરવું છે. એક વિડીયો જોયો હતો ને, માતાના કેટલા દાડાના 5000 તો મહિને લાખ 1.5 લાખ રૂપિયા, તો એટલા તો હું કમાયો તો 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 10 માળ વાળું ઘર થઈ જાય લે આખા ગામમાં લ્યા. તો હવે તો સારું જ છે તાણી. હેડો, હવે પૈસા કમાવાનો મેન ટાઈમ જ છે. પકોડીમાં આમ તો સાચું કહું ને તો મેન પકોડીમાં કમાવાનું છે. આ તો બીજા એમને દાબેલી બધું સમાસા બધું બનાવતા હોય. આટલે તો વાઠે પડાયેલા, પણ કરવું શું હવે, ટોકા પાણી બોલાવવા પડશે. એ પકોડી પકોડી એટલે આવું ના કહેવાય લ્યા. એ પકોડી, એટલે પકોડી નહીં, હા, એ મણાજીની સ્પેશિયલ પકોડે પકોડે પકોડે, આજે કમ્પ્લીટ છે. એ પકોડે પકોડે, એ લઈ લો, 10ની 100, 10ની 100.
આ તો બધી દુકાનો છે, બધે એ વિચારવું બધી લારીઓ બારીઓ ના, આ બધી ભૂખ તો લાગી જબર માની કશું. આગળ જોવા દે, લારીઓ ખુલ્લી હોય તો આગળ દુકાનો ઘણી ઓછી ઘણી લારી હશે. કોઈ ખાવાનું મન થાય, ઈચ્છા થાય પકોડી ખાવી. આ તો પકોડી હશે ના હોય, આ ખરા બપોરની જો હશે. અરે પકોડી પકોડી કોણ બોલે? મને કાકા જેવા બોલતા ને. આ તો મફતની પકોડી ખાઈ જાવશે. પૈસા તો શું 50 રૂપિયા મફતની ખાઈ જાવ એમ જો હતો.
એ છોકરો, તમારે પકોડી ખાવે ને તો ક્યાંથી જો 10 રૂપિયા લેતા આવો, પછી તમને પકોડી આલો. નહીં ખાવી? તો લાવો. એ બોબડા, પકોડી લે, પકોડી બોબડા. અલ્યા જોવી છે લે આ લે આ. અલ્યા એ હેડ ભીતર તો અઘરી લે હેડ.
મારા બાપો છો, આ પકોડી તો ખરા.
ઓમ તો ટકલા ટકલા ને હવે પકોડી ખોલે એટલે બાપો, આ તો ગોડો નહીં, બીજા ગોડો બનાવે એવું છે. એટલે બળશી લે.
આ પકોડી તો ખરા બાપા, બાપો બાપો.
ઓહ, તારે તો જબર લાડ કરી લે આજ.
તે બાપા બાપો દાદા તમે.
અલા બાપા પડે, તાર પકોડી ખાવી જ છે ને? હું તને 10 રૂપિયા 20 પકોડી ખવડાવું. કદી ખાધી છે? કદી ખાધી છે?
10 રૂપિયા જોઈએ, 10 રૂપિયા બાપા નહીં, શું કહું છું?
અલા તો લાય, હું શું કરું તા? તું તો ઘરનો છે એટલે ખવડાવું તને. લાય લાય હેડ, પૈસા આવે, 10 રૂપિયા 20 પકોડી ખવડાવું, હેડ લાય.
આજ નહીં.
અરે 10 રૂપિયા આઈ લ્યા.
10 રૂપિયા?
ઓવે.
50 રૂપિયા નહીં?
અરે 10 રૂપિયા છી.
50 રૂપિયા છે, તમે કહેતા નહીં.
અલા ઓવેલા 50 રૂપિયા છી. અલા ઉભો તને ડીશ કાઢી આલું.
કાઢ્યા.
કાઢી આલું છું હવે, મનથી બોલાય. હેડ. તાર કાકે નહીં ખોલી હારી લારી? તું તો આટલું બધું તાર બાપે ખોલી.
બાપે ખોલશું વાંધો હે.
બાપે એ મફત ખાવા આવતા ને એટલે બાપાનું.
પાપડી ચાય ના બનાવો.
લે બોર બનાવેલું હો.
આ ડુંગળી જેવી આવી.
એટલે તારો બાપ પકોડી છે, સ્પેશિયલ પકોડી.
એવી આ ધોલા ખાયેલી પકોડી આવી.
ઉવેલા નવી પકોડી આવી. લે મેલ ખા.
ના, મારા ભાઈબંધો ના જોઈએ. વાતો વાતો વાતો.
આ
મારા ભાઈબંધ, મારા કાકા બાપા પકોડી ત્યાં આવી ગયો તો ભાઈબંધો લુખા છે બધા, કોઈ કશું ખાવા નહીં.
લુખા છે ને તાર ભાઈબંધ? મારે લુખા ભાઈબંધી હો.
કોઈ દેખાતું નહીં. ઉપર હું ખાઉં. બસ હવે મને લાગે હાથું કો.
બોલે લે બીજી. હા.
ઓ વાહ, કોઈ દેખાતું નહીં બે જોવા.
અરે નહીં લે, ખાઈ રાખી.
બધા હોય તો શું લેવાનું?
આ ખાઈ રહ્યા રેડ. લે આ 20મી પકોડી હો.
એને
ઓવે.
કે મારા ઘરે પોસ ઘર પકડી પકડી એવી.
તારો બા 20 પકોડી પૂરી થઈ ગઈ, ખબર નહીં શું મનસુ છેતરી તને ચો ઘંટે આવડે અમે.
પોસ નથી.
અલા 20 થી
સાચે હું વાતો વાતો ભૂલી ગયો ના બી.
તાની વરાશકી
એક બી ખાઈ જશે ભૂલ ને.
હજાર રૂપિયા.
પૈસા પાછા પૈસા
એટલે શેના પાસે થઈ રહ્યા પટી ગયો ના કરે હવે.
આપતી પૈસા છે. 50 50 રૂપિયા.
અલે જાકી લે, હેડ કે જા હેડ.
50 રૂપિયા.
અલે જાકી એ છોકરો પકોડી ખાવાની હે? ઉભા રહો, તમને બનાવી આલું. મારા વર્ષે છોકરો કેટલો પકોડી ખાવા આયા? એટલે તમારે બધાને ખાવાની લે.
હા.
લાવો 50 રૂપિયા ભેગા કરીને.
એ કાઢો લે બધા. એ 50 રૂપિયા કાઢો. લે 10 રૂપિયા.
એટલે છોકરો તમારે પકોડી થઈ ગયો તો હેડો હવે. તો લે હેડો. હવે ના ખાવાની હોય તમને એક વધારે ના ખવરાય.
લે મણાજી, તમે પકોડી ખોલી શું?
તમે કેમ અત્યારે એન્ટ્રી કરી દીધી?
અલે આ તો જોઈ કે આ લારી કે નહીં, પણ આ તો તમે છો.
આમ જ છે કે તાને બીજું કોણ હોય?
પછી લારી ખોલી એમ કોકી.
ગમો કોઈની લારી ના એટલે શોખ થઈ ગયો અમને તો લારી ખોલવાનો.
પકોડી ખવડાવો મુરત નહીં.
મુહૂર્ત કઈ એ થઈ ગયો જો હેડો ઘેર.
પકોડી પણ મફત ખવડાવો હળો.
તમારો બાય મફત ના ખવડાવ જો કોઈ થી.
તેમ ના ખવડાવ વાત કરો તે.
ના મુને ખવડાવો પકોડી બકોડી મફત વેડો તો.
લે પકોડી ખવડાવ કે તમે શું તમારે ધંધો હારો નહીં થાય પાછું મન નહીં ખવડાવતો ખબર છે.
ના હવે તમે નહીં કોઈ કે બધે નહીં કોઈ.
નહીં કઈ તાણી.
હવે નહીં કોઈ તો એને ઘરના નહીં કોઈ, મારા ઘરના છોકરા ખાઈ.
તમારે ઘરને શું કરવા ખાયું અમે?
હા એટલે હારી પકોડી જ ખાય કે.
પકોડી તો પણ કોઈ નહીં ખાય, હું નહીં ખાઉં તો કોઈ નહીં ખાય.
આ તમે જો આગેવાન છો.
આગળ તો શોખીન આર્યા તે.
હા તમે જો વડાપ્રધાન છો.
આ તો શોખીન આર્યા પણ
તમે છે ને સીએમ છો વડી.
શોખીન આર્યા. 10 રૂપિયા પકોડી ખવડાવ. લે આ પૈસા નહીં 50 રૂપિયા તો પેલા પૈસા જ પકોડી જ ખવડાય.
હલાવડો. અલ્યા યાર પૈસા હું પેલા લાવું પછી પકોડી.
લે જે ભાઈ લે.
સો આલ્યો કો વધારે નહીં હો, 10 રૂપિયા.
ઈ 10 રૂપિયા 10 પકોડી આવે ને નહીં મહિના સો મળતા નહીં.
અરે તમે આજના જમાનાની જો વાત કરો છો હવે સો થઈ ગઈ ખાલી 10 રૂપિયાની.
તો એટલે 10 રૂપિયા 10 પકોડી આવી.
આ છોકરો જેટલા ભેગા થઈ જેટલું તુજો.
એ મુહૂર્ત બાપડે કે પકોડી ખવડાવો બધા.
અલ્યા બધાને કે ખવડાવે ને તો વધારે નહીં ખાવા માંગી, કોણ ખવડાવે? એનો બાય ના ખવડાવે.
તમે ખવડાવો, બીજું કોણ ખવડાવે?
હું છોકરા ખવડાવજો.
ના ખવડાવો તો પણ મને તો ખવડાવો.
પણ ખવડાવશો.
આ બાપડા આ છોકરા તો તાજી રહે કે ખવડાવો બીજી.
અલ્યા ના પૈસા એટલે હું એને ખવડાવી દઉં, લાવડો.
હું શું કરવા પૈસા આલું?
તો ચો બોલવાના આવે?
તો બસ તારી પકોડી કરે જ.
આ તો બધા બોલવાની.
પકોડી તો હારી બનાવ ધરાઈ ગયો, પણ તું 10 રૂપિયા પાંચ જ પકોડી આલી.
અલ્યા સો પકોડી આલી છું, તમને ખબર નહીં જો.
એ બાપા, હું ખાતે ખાતે ગાડી પોતે જ હતી, મને ખબર હોય.
અલ્યા ખાતે ખાતે ગણે ને ભૂલી જ જાય એટલે તમે પોસકો.
કને કીધું આવું?
હું કઉ છું.
તો હું તો નહીં ભૂલતો હો, તમને ખબર તો છે.
અરે ના ભૂલતા, તમારા ઘરના નહીં ભૂલતા હોય. એ અરે છોકરા કોને લે.
8 રૂપિયા જ આલે તું, એ પોતે જ પકોડીઓ ખવડાવી, 8 રૂપિયા જ મળશે.
અલ્યા એવું ના હોય, એટલે શું આવું કે આવું કરો?
તો હાલ પૈસા નહીં હાલ.
એટલે પકોડી ખાઈને ઉપર પૈસા નહીં આલવા?
તો 8 રૂપિયા મળશે કો તો એક પકોડી મારા નાના છોકરાને ખવડાવી દે હેડ.
લાવો પૈસા બીજા લ્યા.
તો જા કોઈ તમને મેલો પાંચ પકોડી ખવડાવી તું.
એટલે પોસ પકોડી છે નહીં ખવડાય તમને.
આ હેડ જેવા તાવડો કરે એટલે 40 રૂપિયા પાછા લાવ 50.
વધારે પકોડી ખાઈ દો કે એમને છોકરા બગાડો. લ્યો આલુ પકોડી બનાવી, પકોડી ખાઈ દો 50 50ની.
લાવો.
લ્યો પકોડી પકોડી ખાવી નહીં આવી ગયા.
આ પૈસા પાછા લાવ ભાઈ તું.
જો કોઈથી ખાવા ના આવતા આવે મફત પાડી જા. એટલે છોકરોને તમને ખબર નહીં પડતી ચોકી હોય છે.
અરે હું શું કહું, ભૂખ તો લાગી લે, પણ જોનમાં પણ એકન તો ખાવા કેવું હતું,
અરે ભૂખ તો મને જબ્બર લાગી.
પાણી જેવું ખાવા હતું. માતાની આ લારી નહીં,
હવે પકોડી લાગી.
એ પકોડે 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 મણાજી પકોડે.
કૃષ્ણા પકોડી સેન્ટર.
લેડો ખાવા જાવ.
આ વસ્તી કેટલી ભારી લાગે પકોડી હો.
લેડો. હા,
મારા ગામના અનીશભાઈ જેવા નહીં બનાવતા એવા પકોડે બનાવશો.
પણ આ તમે પકોડી બનાવો તો કેટલા રૂપિયા હાલો હોય?
ઓવે ઓવે
કેટલી
10 રૂપિયા સો પકોડે, 10 રૂપિયા સો પકોડે.
હા, 10 રૂપિયા સો?
ઓવે
એટલે આપણા ગામમાં તો 8 નહીં આવતું.
એટલે એ ભયા તું કી જિંદગીમાં જીવી લે.
મારા પપ્પા હાથ આલે યાર.
એટલે 2025માં યાર કાકા,
હા તો હું 2023માં જીવું છું હાલ.
તો તમે જીવતા હશો. એ મોંઘવારી નથી ગોઠના, હવે મોંઘવારી હોય.
એટલે પેલા મોંઘવારી તો તને ખબર નહીં શું?
2023માં તો 8 આવતી પકોડી, અને અમારા ગામમાં તો હાલે 8 જ મળી.
હા, હવે 100 થઈ ગઈ.
મને નહીં ખબર હો, તમારા ગામની મને નહીં ખબર હો.
એ હવે પકોડી બનાવડો તા કેટલાની બનાવી?
કેટલાની બનાવે પેલા કોઈ એમને ના બનાવું.
50ની બનાવી દો.
50ની તો પકોડી તો 100 રૂપિયા બની જવરાવડી.
હા, 100 રૂપિયાની બનાવી દો.
બસ 100 રૂપિયાની
એટલે અમે ત્યાં નહીં બજાર કોઈ માણસ ઢોર નહીં
તો મને ખબર હે માણસો, પણ ઢોરો જેટલું ખાય ખબર હે? ઢોર જેટલું ખાય મને નહીં ખબર.
કેટલું. આ તમે ગામમાં ખોલી પણ ગરાકી વધારે લાગે તમારે તો.
એટલે આ છોકરા મફત છે ખાલી ખાવા આવતા રે, કોકનું હારું પાડી નહીં હેડે ખાવા.
એવું એ પણ ખવડાવવી પડે તે છોકરો તો ભગવાનનો અવતાર ના કહેવાય યાર.
એટલે એ તો મને ખબર હે, પણ તો એટલું બધું ના ખાઈ જાવ, મારી લારી આખી ખાલી કરીને જતા રહ્યા તો તને ખબર નહીં
સારું બનાવજો યાર.
કેટલી ખાવાની પડે કે
હોની.
આપણે મેરુજી ના પાડી નક્કી તો ફૂલ થઈને આયા માતાની સોગન વિવાહ કોકના વિવાહ બગાડે.
શું કીધું?
અમારા ગામના મેરુજી નું એકન જોવામાં આયા છે.
એટલે તમારા ગામના નથી લ્યા, મને લાગે અમારા ગામના મેરુજી.
ના, એ નહીં, અમારા ગામના મેરુજી દારૂડિયા.
એ અમારા ગામનો હીરા દારૂડિયા.
લે અમે ખાવા બેઠા હારું ખાવાય નતું હારું, અને આઈને બેઠા ને તે હવે શું કેવું, હવે ખાવું છે પકોડી નહીં કેવું રાજે એ બરોબર છે જેમ છે.
હા, ચમ પછી આમ
હવે ખાવા બેઠા હોય ને તમારી જોડે કોક હવે રવા જ નહીં કેવું.
અલ્યા પોકી લે શું હવે?
યાર જો બનાવજો યાર, ભૂખ લાગી જબર.
એટલે મારે લે હું હમણાં હાથ ખોલી એટલે મને ખાવતું ને એટલું બધું. લે લે ખાડો
પચાની ઠંડી બનાવે ને પચાની ગરમ
ઠંડી મુને આવતો.
પણ ચેમ આટલી એટલે તમે આ ફોહલા ધંધા બીજે કરજો બાબુ.
શું કીધું? અલા બોલા નહીં અંદર લે, તને ખબર નહીં શું
જરા નહીં બનાવીને કહેજો તમે.
તમે
100 રૂપિયાની.
100 રૂપિયાની થઈ હતી ઘડીકમાં.
અરે આપણે ઓળખતા નહીં ગયું આમ તમે અમે હાથે મોડા લાગે.
હા
અલા જોગલે કોમેડી કર્યા કે તમે ઘેર જજો.
અલ્યા
એટલે પોલીસ વાળા આ પાછું તમને કહું
હા
જાય લે બીવરાયા વગર મને કાઢો બાડો ખબર ના પડે, વતારતો ના કશું ખબર બબર નહીં પડતી.
એટલે પારે જો કાર્ડ બતાવું તમને, તારી જો કાર્ડ જોઈ લો.
દાખલા હોય તો જુઠ્ઠું બોલ.
મને વિશ્વાસ નહીં થતો ને હેડ પકડી
અલા ના લે
લે લેજો ભાઈ.
પકડી લો જેલમાં હેડો
લે લે લઈ જાજી, લે લઈ.
હેડો તું.
લે
અલે અલે અલે
એટલે તમે એક તો આ બધાને છેતરવાના ધંધા કરો છો?
ના લેડો લેડો આ બધું બંધ કરી દો.
હા, છેતરવાના ધંધા કરો તમે. લા ટોકર લાવજો અમને સોળું હોય છેતરવાના ધંધા કરવાના તમારે.
અલ્યા
અલે સાહેબ છેતર ધંધા નહીં કરતા.
એક તો આ ગરીબ સીનું એની શું કહેવું ના કે માતાની શોખન એકથી થાપે ઉછેડી મળે તમે
હા
એટલે સાહેબ ખવડાવ ઉભો રે, તમે પોસે જ રહી ગયો તને
નહીં ખાવી પકોડી.
ના હવા નહીં ખાવી.
પણ આ હવે પછી આવું કરીને તમે હવે રોજમાં કારણે આવશે જોવા ચેક કરવા કે તમે બધાને આલો કે નહીં હાલતા પકોડી.
પૈસા લાવડો પૈસા.
પૈસા આલ્યા જ ખરી,
હા
અલ્યા ચો પૈસા આલ્યા છે બે આખી લે.
હવે નહીં હાલો ને કાયદેસર હવે નહીં હાલો.
હા હવા નહીં હાલવા.
તમે બધા છેતરે આવી ને ના 100 રૂપિયા ગણી લેજો કે ફાટું વળી ગયું. ચારની ખોલી લારી,
એટલે હું નહીં છેતરે, હાચું ખોટું કોઈ એનામાં
ચારની ખોલી લારી.
આજ વહેલા ખોલીએ.
તો અલ્યા અરે પણ છેતરતા ના તમને કહું.
એટલે હું નહીં છેતરતો એટલે તું
લ્યો આ 100 રૂપિયા,
90 રૂપિયા દે.
10 રૂપિયા રાખો તમારા પાસે ભીખમાં આલ્યા હવે.
ચાલશે હો સાહેબ,
હા હેડો આ છેતરી
અને
આવજે બીજી ફેર.
બીજી ફેરા આવશે ચેક કરવા.
હા
હારું કર્યું બચી ગયો, નકા આજ તો મને જેલમાં ઉપાડીને લઈ જો લ્યા. પણ ચેટલી તાકાત વાળો હતો લ્યા પેલો ભાઈ તો મને ઉપાડીને તો જેટલો ઊંચો લઈ ગયો તો. સારું કર્યું બચી ગયો, હવે કદી આ રીતના ક્ષેત્રે ના, નકર પહેલી ફેરમાં જ જ્યાં.
અલે હાથ લે પાણી પી રાખી નકર પૈસા ની મારી બાવ મને હું દાહડી પકોડી ગાડી.
હા.
દાહડી ગાડી પાંચ પકોડી આવી.
એટલે એવું તો ના હોય ને, બીજા પૈસા ચો મેલ્યા તો
એમ કે 5ની નોટ પૈસા લઈ જાય કે કશું વધતા જ નહીં પૈસા.
અલ્યા, આ તો મૈયાની વાત છોડો.
પૈસા.
મારું વર્ષે મળ્યો છે ને એ ટાળજો. એ અને શેતી કરે જતો તા પકડી જો ખોળા ના આવે ટાળલા. આ તો એવો મારું ને લાલ ફૂમ કરના. આ તો અલે આ તો મારે સાફ કરવાની.
આજો કાકા બોલો, કાકા બોલો, મેં માન્યો.
હા ને એ જ બોલે ટાળજો, એને જ પકોડી ખવડાવે.
કાકા આયો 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 આયો, માન્યો માન્યો.
એટલે આરો કાળિયો નક્કી લઈને આવ્યો છે. કાળિયો તો બુબડું. હા બુબડા.
આજો કાકા, હજી નો પાય આમ કરી કાકા.
એ મૈયા, પૈસા બીજા પાછા લાય તો એની પોચ પકોડી ચમ ખવડાય હોય?
હા,
આમ દેખો.
તમારો કાકો જેટલી પકોડી ખવડાય ખબર હે?
કેટલી ખવડાય?
તમારા બાની બોલી નહીં અડો લારી બધી જેટા દોડો
અલે હમણાં લાઈન બારી ઉલાળ લેશું હમણાં.
પૈસા પૈસા પૈસા, મારે પૈસા પૈસા લાગી મુસા.
જોકી લે હોતી જોકી લે. એ છોકરા હોટી લાવજે ને, હોટી લાવજે તું. એ નીકળો છેડો.
લે આ હોટલી તો કોઈ અમે ભરવાના. અલે અલે એ હોટી આટલી પાતળી અમાર એ હાથ જ ખાલી લેવું હમણાં એક થાપ દે
ઉપર ઉપર. આ બે ના તો મોટું નહીં તારું.
તારે એટલી બધી તાકાત છે ને, આવી જાય મેદાન.
આ ટાઈ કિલો કાકો.
અલે વેટરી નાખો. આઈ જાય મેદાનમાં, આઈ જાય, આઈ જા મેદાન. અલે મગનજી, અરે એમ નહીં મોને. એ આ હેડો, આપણે પોલીસ નો કેસ કરવા. અલે પોલીસ હેડો કરતા હારું, હેડો હેડો.
આ તો કરતા દોડો. આ તો નાખો. એટલે તારે હાલ જ લાયરા મને ધમકાઈને જાય પોલીસ વાળા ફીરતી જોઈ લે. એ ઓય ઓલ્યા ચલો,
આ પોલીસ ને કેસ કરવા, પોલીસ પાસે કેસ કરવા જઈએ.
પાટણ.
તમારે પૈસા લેવા એમનો પૈસા તો હાલ જ આવી. કેટલા લેવાના?
કાકા પૈસા.
50 રૂપિયા.
ચાકલે આવતી.
એમ માની જતું હોય તો એમ માની નહીં જતું.
એ તમારે જેવા ઉબેડો આવતી રહ્યો હોય ધંધા બગાડવા અમારા.
અલ્યા અરે તો પોલીસ વાળાને કેસ જ કરવા દો પોલીસ.
કુવટ જેવી ઓછો લઈને ભાઈ લે તારી.
અલ્યા પણ આલું શું પૈસા?
એ આમાં 50 રૂપિયા લાવ ને કે મને કઈ ના.
50 રૂપિયા ની 40 રૂપિયા ચાલવાના. એ
50.
તો એક પકોડી ખવડાય 40 રૂપિયા લેવાનું હોય તો કાયદેસર
હા, હું કાકા જે ખોખું છું કાકા.
ઊભા એ ના ખબર આ જો કોઈ માર તો હું તો હેડ બંધ કરીને.
તો 50 લાય.
આ મારું CHEHAR Raj group Aghar. હા.